દાડો તમે પાપ પર પગ મેલી આ ધર્મનો ભગવો ઝંડો ફરકાયો. આવજે મારી જગદીશ ભુવાની. એ જોગની જેને જોઈતું જડતું ના હોય, જેને માગેલું મળતું ના હોય, જેને સમયે સપોર્ટ ના આલ્યો હોય, રૂપેશ બુવાજી જેને મજબૂરી મારતી હોય, દુનિયા દોત કાઢતી હોય, ભગવાન મારો ઉભો ઉભો તમાહો જોઈ રહ્યો. અરે પેલાનો સિતવારા હોમો લમનો વાર્યો હોય, જગત આઈ કે ના આઈ, પણ ગોમ પેલી મારી online જોગણી આઈ હોય. આવજે મારી જગદીશ ભુવાની, પાઘડીના ઓટાની આબરૂ આવજે બુન પ્રભુ મારા.
એ મારી સગરી સભાન હોનો મજા. એ પ્રદીપ બુઆ, મયુર બુઆ, સંજય બુઆ, જીગર, શૈલેષ, પકા. એ મારી ગાય કોઈ છે હવના મજા. હું પાલોદરના ઝારવાની ચોહટાઈ મારા જોગણીના રોમ કહેવાય છે. એ મયુર બુઆ, આજ આ વસ્તીએ હવરાથી આલી, મેં માતાએ હવરાથી જાતર લઈ લીધી અને કાશીના ચોપડા રચાઈ ગયું ભઈલા. એ મયુર, પ્રદીપ, સપનોમાં નતો વિચાર્યો એવો તમારી માતાએ ભઈલા તારો અવસર પૂરો કર્યો. એ તો જગતે જોયું લ્યા, ગોડાવ કહું છું. તો મયુર બુઆ, આજ મારા દેવના નામનું જાગરણ કર્યું હલ્યા. મયુર, 5 વર્ષના છોકરાએ પાલું ભર્યું છે ભઈલા. એને તારી સધીન મળીન, મેલડીન મળીન, બાબાની માતાને જોગણીન મળીન જો ખમા ના કરો તો મારું નામ માતા નહીં. તો મયુર, દીકરા ખમા કીધે ખમા નહીં થતી ભઈલા, સંજય બુઆ, મજા કીધે મજા નહીં થતી. અમારા જેવની દેવની આશા મળી જાય અને થોડી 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 આશી મળે એટલે મયુર બુઆ ખમા થઈ જાય, એમાં કોઈ દાડો ખોટ ના રહે. જગત એવું કહી છે કે મયુર બુઓ અને સંજય બુઓ અને જગો બુઓ અને બધા બહુ ઉડસ. એમ નહીં ઉડાતું ભાઈ. સંજય બુઆ.
પોખો માતાએ આલી.
હા. બોલો, રાતે મજૂરીઓ કરી વરસ ભઈલા.
ખરું, ખરું.
પબ્લિક હુઈ રહે છે એટલે ભુવા રાતે ડોટો મારસ ભાઈ. સમસમ જઈને બે હસે, તાના દોરા પહેરાય છે લ્યા.
માં.
એમને થોડા પહેરાય છે.
કોઈ માતા દુબળી ના હોય, કોઈ માતા જબરી ના હોય, પણ તમારી રેની કેનીનો ફેર હોય. દેવ બધા પૂજે, અઢારે આલમ પૂજે, પણ પૂજે એના બાપની હોય. બાકી કોઈ એમ કહેતો હોય કે મારા બાપની વાતો, મારા બાપની માતા, એ બધી વાતો ખોટી. મયુર બુવા, રૂપિયા ખર્ચે બંગલા મળે, ગાડીઓ મળે, રૂપિયા ખર્ચે વીઘા મળે, પણ રૂપિયા ખર્ચે દેવ મળે તો ચોદની એ વાત. ચાર દાડા ખાલી ખભા લાય રૂપેશ બુવા ભુવા ના બનાય અને બે દાડા માઇક જાલી સાગર બુવા કલાકારે ના બનાય. પણ કલાકાર બનવો, માતા ધૂણવી એ તો કુદરતની કિતાબે લખેલી કહાનીઓ હોય. શીખવાથી કદાચ કરિયા બનાય, કારીગર બનાય, ડોલેશન આલી સરકારી નોકરી મળે, પણ ડોલેશન આલીને કોઈ દાડો ભૂવો ના બનાય. એ તો કોક પેઢીઓનું પૂરું હોય અને બાપે કોક દાડો પોચ ઓગળીઓ હારા કોમમાં લોબી કરી હોય તો ભુવા પણીનો પટ્ટો મળે. બાકી સરકારી પટ્ટો મળવો હેલો, બાકી ભુવા પણીનો પટ્ટો મળવો બહુ અઘરો છે. મયુર બુવા, સરકારી નોકરી મળી હોત ને તો 58 વર્ષે રિટાયરમેન્ટ મળી જવત. પણ જેને મારી સધીની, મારી જોગણીની અને મારી દીપોની નોકરી કરી હોય, કોઈ દાડો રિટાયરમેન્ટ નો વારો નહીં આવે. અરે તમે જીવન જાગો તો સુધી દૂધમાં જમણ જીમો રમો, કોઈ દાડો ફૂટવા દઉં તો ઓનલાઈન જોગણી મટી જાઓ.
એ બોલો, તારું ગાયલાનું ઘટપણ કોઈ દાડો નહીં જવા દઉં લ્યા. બરોબર, હું સિતવારાની વાજન તુનતી છું. મયુર બુઆ, બધી માતાઓ આશી આલીન જી ભાઈ.
હાચું હાચું.
કે આ બનશે, આ બનશે, પણ હું ઉપરથી એક જોગણી આશી આલીન જઉં. મયુર બુઆ, એમાં કોઈ દાડ ખોટ પડે તો માતા નહીં કહેવાની. તો મયુર, મોઢો લેખા લીધે હોય એવી ખબર પડવી જોઈએ લ્યા. હા?
હાચું માં.
ખમા કીધે ખમા ના થાય અને મજા કીધે મજા ના થાય, પણ બરોબર આ મેદની બેહી છે મયુર બુઆ. આમાં કોક માતા જબરી જોઈ રહી છે ભઈલા.
મામા.
હા મયુર, આથી મારો ભગવાન કહેતો હોય છે, મારો શંકર બોલતો હોય છે. અને મયુર બુઆ, હું સિતવારાની દરબારની માતા બે ભણમાં તુલતી છે ભઈલા. તો મયુર, 12 મહિના 12 ના દાડા ના થાય, કોકનો સરકારી સિક્કો વાગે લ્યા. અને આ મેદનીમાં કોઈ કુવાસી એવી બે હોય જેના હવાશેર માટીની ખોટ હોય. મયુર, એનો વાર્તા પૂરો થાય તો મંચે હું જોગણી બોલી દી વગર.
તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા. રમતી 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 રમતી.